ગારો ઓસણ ગારામાં જવું પડે, પગ બગાડતા બગાડ.
કીર્તિ ઓટો ગેરેજ, ત્યાં આપણે ઓઇલ નખાઈ દીધો. જય રામાપીર બાપા. તો મિત્રો, આજે અમારે આ કયા માં કહેવાય?
દીવા હો, દીવા હો.
હે, દીવા. જો ભાઈ, દીવા હે ને અમાસ છે આજ. અને અમારે દર મહિને અમે ભૂતેશ્વર દર્શન કરવા જઈએ છીએ મેલડી માતાના. તો મિત્રો, આપણે આજ અમાસ છે. જો કે આપણે કેટલોક સમય થયો છે એના
કેને
આપણે ભૂતેશ્વર જઈએ એનો
2 વર્ષ થવા આવ્યા.
2 વર્ષ થવા આવ્યા. તો મિત્રો, અમે ભૂતેશ્વર દર્શન કરવા જઈએ એના 2 વર્ષ થવા આવ્યા છે. તો આજે અમાસ છે, તો આપણે ભૂતેશ્વર જવું છે અને માતાજીના દર્શન કરવા માટે જવું છે. રીના જો કે થોડી ગુસ્સે થઈ ગઈ સવારના પોરમાં, પણ હવે તૈયાર થઈ ગઈ છે અત્યારે. તો રીના, તું શું કે ગુસ્સે થવાનું?
કે હું ગુસ્સે થાય છે ને, અત્યારમાં કામ હોય બધું, કામ ન હોય અત્યારમાં, બધાને જાગવું મોડું,
હા, પણ હું હે <laughs>
કોઈને કામ કરવું નહીં તો ગુસ્સે થાય ને. તો હાલો હવે પગે લાગે.
કાંઈ વાંધો નહીં, હવે તો કમ્પ્લીટ ને.
હા,
હા, તો હવે હાલો મિત્રો, આપણે ભૂતેશ્વર મળીએ, માતાજીના દર્શન કરીએ. ગાડી રોડે
હે
ગાડી રોડે બેસી પડશે.
ના થોડી હાલે કે ગારો હશે ને. ગાડીમાં હોય નહીં, ગાડી ન હાલે, આપણે રોડે. હાલો આપણે હા,
ગાડી ગરમ થઈ ગઈ છે,
તો હવે શું કરશું?
ઓઇલ ખૂટી ગયેલું ઓઇલ.
તો અહીંયા ક્યાં જવું?
અહીં જમાઈને ગેરેજ આગી ના કાંઈ, કીર્તિ ઓટો ગેરેજ, ત્યાં આપણે ઓઇલ નખાઈ દીધો.
તો એમ થાય. હાલો
હે, ઓઇલ તો નાખવું પડશે ને, ઓઇલ વગર નહીં હાલે.
હાલો તો.
હાલ ઓઇલ નખાઈ, બરોબર.
હમ.
બદલી નાખ્યું મહેમાન ઓઇલ.
હા, બદલું શું જોને, બદલું શું?
હે, કયું ઓઇલ નાખવાનું? આવડું
હવ, હાઈ સ્પીડ નું હારા મારું હોય.
સરસ.
હાલો મિત્રો, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ ભૂતેશ્વર. અને ગાડી જો અહીંયા પાર્કિંગ કરી દીધી છે રોડ કાંઠે, કારણ કે એના રસ્તામાં ખેતરની અંદર ગાડી હાલે એવું છે નહીં કારીના, એટલે અહીંયા અમે ગાડી પાર્કિંગ કરી દીધી છે.
હમ હમ
હવે હાલતા હાલતા આપણે માતાજી જવું છે. ચાલો હવે માતાજીના મંદિરે હાલીને જવું પડે માતાજીના મંદિરે દર્શન કરવા માટે.
હમ. આ તો ગારો ઓછો.
કારીના
હમ. કા
હવે આ બે દિવસ વરસાદ ના આવ્યો ને એટલે
ગારો ઓછો, ગારામાં જવું પડે, પગ બગાડતા બગાડ ચપ્પલ હાથમાં લેવા પડે.
તે ગારો તો ખેતરમાં ગારો જ હોય ને.
એવું છે.
હે તો
તો મને આપણે જૂના જૂના સ્થળે જવાનું હોય.
ખીજડા હેઠે જે માતાજીનું મંદિર છે,
એક મેન મંદિર ગામમાં છે, પણ આ પેલા પ્રથમ આવેલા માતાજી.
હા, કાળિયા બીડમાંથી માતાજી અહીંયા આવેલા
હમ
પ્રથમ.
હમ.
અહીંયા માતાજી વિસામો લીધો.
હા, મેન સ્થળો.
મેન થડો અહીંયા મેલડીમાંનો
અમે 2 વર્ષ અહીંયા જ આવી.
મેન થડો છે અહીંયા માતાજીનો.
હમ.
ત્યાં આપણે દર્શન કરવા જઈએ છીએ 2 વર્ષ કરીને.
હા, ચોમાસામાં બે તકલીફ પડે.
તકલીફ શું એમાં, થોડો ગારો હોય જ ને, બીજું શું હોય?
ગારો
ખેતર ઉપર હાલતા હાલતા વહી જવાનું હોય.
આજ બે ઓછો ગારો છે, 2 દિવસ વરસાદ નથી એટલે હાલે.
તો આપણે દર મહિને આવવાનું હોય એટલે પછી તાર વટીને લે, તાર જ કર્યું, લે વટી જા.
કપડા ફાટે એવું છે જો.
ના ના વટી જા ને,
કેવું છે જો સારું.
વાહ કેડે કેડે હાલવાનું હાલ. તો જો મિત્રો સામે દેખાય છે એ મેલડી માતાનું મંદિર છે ખીજડા હેઠે. ત્યાં આપણે હાલતા હાલતા જવાનું છે. આ ખેતરમાં પણ આપણે હાલ્યા જઈએ છીએ અત્યારે, તો ત્યાં આપણે હાલતા હાલતા માતાજી પોગવાનું છે મિત્રો. તો ક્યારેક તમે પણ આવજો ભૂતેશ્વર ખીજડા હેઠે માતાજીનું મંદિર છે, ત્યાં દર્શન કરવા માટે. એના હાલને જલ્દી
પણ આવું તો શું,
હું આવું છું, તું તો બહુ ધીમી હાલા.
પણ આમ કેડો દેવો છે તો શું કરું?
પડતી નહીં.
<laughs> પડવી તો હું પણ થોડુંક આમાં ઓલું ગીત ખબર ગાતા હોય ગાવ.
હા, કયું?
મારે પગપાળા હાલીને જાવું છે, માતા મેલડીના દર્શન કરવા છે.
પછી
પછી બની ને.
લે જો ગાવ સાંભળજો. હે મારે પગપાળા હાલીને જાવું છે, માતા મેલડીના દર્શન કરવા છે. હે મારે શ્રીફળને સુંદડી ધરવા છે, મારી મેલડીમાં ભૂતેશ્વરના શોકમાં માડી તારા દીવા બળે.
હા, એમ હતું.
એમ વાહ વાહ.
હવે આપણે ક્યાં જઈશું આમાં?
બસ અહીંથી પર નીકળી જવાનું. ફાઇનલી મિત્રો આપણે પગી જશે મેલડી માતાના મંદિરે. જો મિત્રો આ મેલડી માતાનું મંદિર, જો આ ખીજડા હેઠે.
ઘણી વાર દર્શન કરાવ્યા જ છે.
જો કે આપણે ઘણી વખત આ મેલડી માતાના દર્શન કરાવ્યા જ છે, પણ આજે ફરી વખત જો ભાઈ આવી રીતનું માતાજીનું મંદિર છે અહીં ખીજડા હેઠે. અને અહીંયા બાજુમાં જો પાળિયા છે. જો જો કૂતરા જો. તો મિત્રો ફાઇનલી આપણે માતાજીના મંદિર પગ્યા છે. હાલો હવે દર્શન કરી લઈએ. એવા કાળિયા બીડના દેવી રે માતા મેલડીમાં, કેવા કેવા એ વગડામાં બેઠી આ કેવા દેવી રે માતા મેલડીમાં, એવા કાળિયા બીડના દેવી રે માતા મેલડીમાં.
જય ભગવતી.
હાલો મિત્રો આપણે ફાઇનલી માતાજીના દર્શન કરી લીધા છે. અને મિત્રો આ ભગવતી મેલડીમાં કાળિયા બીડમાંથી આવ્યા અને પ્રથમ અહીંયા વિસામો લીધો એમ કહે છે લોકવાયકા. અને જૂનો થડો કહેવાય છે આ માતાજીનો. જો કે ગામમાં માતાજીનું મંદિર છે, હજારો સંખ્યો લાખો માણસો ત્યાં દર્શન કરવા માટે આવે છે. અહીંયા માતાજીનું જૂનું સ્થાનક છે ખીજડા હેઠે. તો આપણે આજ અહીંયા ખીજડા હેઠે જે માતાજીનું મંદિર છે વાડીઓમાં, ત્યાં આપણે દર્શન કરવા માટે આવ્યા છે મિત્રો. અને તમે આ બાજુનો નજારો જુઓ મિત્રો, મંદિરની બાજુમાં જુઓ.
તો મિત્રો, આવી રીતનું છે અહીંયા માતાજીનું મંદિર. અહીંયા મજા આવે છે અહીંયા બેસવાની પણ. કારીના?
હા.
આપણે ઘરે કાંઈ બેહવું ને?
બેસવાનું છે ને.
હે?
બેહવું પડે, દર્શન કરીને ઘડીક બેસવું પડે.
ઘડીક બેહવું ને અહીંયા આપણે?
હા, બેહવાનું.